મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે આપણા સામાન્ય જીવનમાં એવું માનીએ છીએ કે હું તો હમણાં છું જ. આપણે આપણી હાજરી છે એવું માનતા હોઈએ છીએ, પરંતુ આવું હોતું નથી. આપણે સૌ જીવનની ત્રણ મહાબીમારીઓથી પીડાઈએ છીએ. એક સ્વપ્ન છે. સ્વપ્ન રાતે પણ આવતા હોય છે અને દિવસે પણ, જેને આપણે દિવા સ્વપ્ન કહીએ, એમાં આપણે ખોવાઈ જતા હોઈએ છીએ. તો સ્વપ્ન આપતા આપણે આપણી જાત ખોઈ બેસીએ છીએ અને જે સ્વપ્ન જોતા હોઈએ છીએ આપણે એમાં હોઈએ એવું અનુભવીએ છીએ. તો આપણું ખરેખરું હોવું ખોઈ અને આપણે એ સ્વપ્નમાં ગળાબૂડ ડૂબી જઈએ છીએ. બીજી બીમારી છે એકરૂપતા. આપણે જ્યારે જ્યારે કોઈ પણ સારી કે નરસી ચીજ જોઈએ છીએ અથવા તો બનાવ બનતો હોય છે, તો એ બનાવની સાથે આપણે એકરૂપ થઈ જઈએ છીએ. ત્યારે પણ આપણી જાતને આપણે નેસ્ત નાબૂદ કરી દેતા હોય એવી રીતે ખોઈ દઈએ છીએ. અને ત્રીજી બીમારી છે કલ્પના. કલ્પના ખૂબ જ ગંભીર બીમારી છે. માણસને વિચારો ગમે ત્યાં લઈ જાય છે. જેવી રીતના નિર્વિચારની સ્થિતિ તમને સમગ્ર બ્રહ્માંડમાં લઈ જાય છે, એવી રીતના વિચારો તમને ગમે ત્યાં લઈ જાય છે, પણ તમને જ્યાં લઈ જાય છે ત્યાં એ ચોંટાડી દે છે. આ વિચારોની મુખ્ય તકલીફ છે. તો આ સ્વપ્ન, કલ્પના, એકરૂપતામાં સામાન્ય રીતે આપણે સવારથી રાત્રે ગાઢ નિદ્રામાં ના જતા રહીએ ત્યાં સુધી સતત ખોવાતા જ રહીએ છીએ.
અને આપણે કોણ છીએ એ જ્યારે કોઈક બોલાવે કે એ દિનેશભાઈ, ત્યારે આપણને યાદ આવે છે કે હું હાજર છું. એટલે કે આપણને આપણી હાજરીનું જરાય ભાન નથી, આપણે બેભાન છીએ. આપણે સૌ સભાન, સજગ અને સતેજ રહી શકતા નથી. આપણે સૌને આપણા હોવાપણાનું જરા પણ જ્ઞાન રહેતું નથી અને આ ત્રણને કારણે આપણે ખોવાતા રહીએ છીએ. આ ત્રણમાંથી જ્યાં સુધી મુક્ત ના થઈએ ત્યાં સુધી ખરેખરો હું કોણ છે? ખરેખરો હું દિનેશ રામજી ગોહેલ છે કે દિનેશ રામજી ગોહેલના હૃદયમાં બેઠેલો આત્મા છે? અહમ આત્મા ગુડાકેશો સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ. તો કૃષ્ણ આપણા સૌના આત્મામાં આદિ મધ્ય અંત રૂપે બેઠા છે અને આપણને એનું જરા પણ ભાન નથી. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. મમે વાસો જીવલોકે જીવભૂત સનાતન. તો આવી રીતે ઈશ્વર આપણી અંદર સાક્ષાત બેઠો છે. આપણે એના અંશ છીએ, એના વંશ છીએ. એ જે જીવનનો મૂળભૂત હેતુ આપણે પ્રાપ્ત કરવાનો છે, મેળવવાનો છે, એને આપણે આમ ચૂકી જઈએ છીએ. એટલે જ્યાં સુધી આપણે આ ત્રણ બીમારી અને બીજા ઘણા પરિબળોની વાત કરી શકાય કે જેના થકી આપણે વર્તમાનમાં હાજર રહી શકતા નથી. આપણો વર્તમાન ભાગ્યે જ આનંદસભર રહે છે, કારણ કે સામાન્યતઃ આપણો વર્તમાન આપણા ભૂતકાળ અને આપણા ભવિષ્યકાળના અનુભવો ઉપર દબાઈ જાય છે, છુપાઈ જાય છે. કાં આપણે ભાવિના સપનાઓ જોવામાં અથવા ભૂતકાળની કલ્પનાઓ અથવા એની યાદોને વાગોળવામાં આપણે દિવ્ય વર્તમાન ખોઈ બેસીએ છીએ. વર્તમાનની હાજર ક્ષણમાં હાજરી એ જ ખરેખરું જીવન છે. આ આપણે ભૂલી જઈએ છીએ. એક નાનકડી રચના કરી છે. સંદર્ભ આવો જ છે એટલે પૂર્વ ભૂમિકામાં આટલી વાતો કરી કે તું જે જુએ છે એ થઈ જાય છે. આ વાત આવી એકરૂપતાની. આપણે કોઈ સુંદર વસ્તુ જોઈએ તો આપણે એમાં ખોવાઈ જઈએ છીએ અને આપણું હોવાપણું છે એને ખોઈ બેસીએ છીએ. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. કે જીવનભર આ રૂડો માયલો, જીવનભર આ રૂડો માયલો, માયલો એટલે આપણો આત્મા, એ રૂડો છે, પરંતુ આપણે એને ખોઈ બેસીએ છીએ. જીવનભર આ રૂડો માયલો મરકટ મન થઈ વહી જાય છે. તો આત્મ સ્વરૂપ આપણું મૂળ સ્વરૂપ છે. મન પણ ઈશ્વર જ છે, પરંતુ મનમાં આપણે ખોવાતા જ રહીએ છીએ. મન આપણને બીજે ક્યાંય સ્વરૂપમાં લઈ જતું નથી. અને મનને આપણે ચંચળમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ દ્રઢમ. તો મન ચંચળ છે, બળવદ છે અને પ્રમાથી છે, આપણા કાબુમાં નથી, એવું પણ અર્જુન ગીતામાં કહે છે. તો જીવનભર આ રૂડો માયલો મરકટ મન થઈ વહી જાય છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. કે નામ રૂપમાં કોઈ જીવાત્મા નામરૂપ એટલે આપણે જે આપણા નામથી ઓળખાઈએ છીએ એ નામરૂપથી જ આપણે સમગ્ર જીવન પસાર કરી દઈએ છીએ. જ્યારે મૂળ સ્વરૂપ આત્મ સ્વરૂપ છે, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ છે, એ મૂળ સ્વરૂપ છે, પરંતુ એ આપણે ભૂલી જઈએ છીએ. તો નામ રૂપમાં ખોઈને જીવાત્મા આત્મરૂપમાં ભૂલાઈ જાય છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. મૂળ રૂપે અજ નિત્ય શાશ્વત, મૂળ રૂપે અજ નિત્ય શાશ્વત ભવસાગરે તણાઈ જાય છે. ભવ સાગર કયો છે? એ સાગરમાં આપણે તણાઈ જઈએ છીએ, જાત ખોઈ બેસીએ છીએ. જાતને પામવાની છે જે આપણે પામી નથી શકતા, એટલે ફરી પાછું આમાં આટાફેરા કરવા આવવું પડે છે. કે મૂળ રૂપે અજ નિત્ય શાશ્વત ભવસાગરે તણાઈ જાય છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. કે સજગ સભાન સચેત રહી, સજગ સભાન સચેત રહી, આપણે ધારીએ તો આ થઈ શકીએ છીએ. સજગ સભાન સચેત થઈ તું અહમ બ્રહ્માસ્મિ થઈ જાય છે. તો આપણે અહમ બ્રહ્માસ્મિ, તત્વમસી, સર્વ ખલવિદમ બ્રહ્મ, અથવા જેને બ્રાહ્મી સ્થિતિ ગીતામાં વર્ણન કરેલી છે, એવું પણ આપણે બની શકીએ છીએ, ધારીએ તો, અને કરી પણ શકીએ છીએ. પરંતુ એના માટે તમારે સજગ થવું પડે, સભાન થવું પડે, સચેત થવું પડે, જે જન્મો જન્મની પ્રક્રિયા છે. તો સજગ સભાન સચેત થઈ તું અહમ બ્રહ્માસ્મિ થઈ જાય છે. તું જે જુએ છે એ થઈ જાય છે, જ્યાં ત્યાં એકરૂપ થઈ જાય છે. કે રામ કૃષ્ણ રામ કૃષ્ણ ઈશા મુષા તારામાં. તો ઈશ્વર તો હૃદયમાં બેઠો છે. ગીતામાં પણ ભગવાને ઘણીવાર કહ્યું છે. અહીંયા રામ કૃષ્ણ ઈશા મુષા સર્વ ધર્મની વાત છે. ખરેખર માણસ હોવું અથવા તો આત્મા હોવું એ જ ખરો ધર્મ છે. સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહો. દુર્ગુણોમાં રહેવું એ પરધર્મ છે, ગુણમાં રહેવું એ સ્વધર્મ છે. ગુણાતીત થઈ જવું એ સ્વધર્મ છે. તો રામકૃષ્ણ ઈશા મુષા તારામાં તું ધર્મો ધતિંગે મરી જાય છે, તું ધર્મો ધતિંગે મરી જાય છે. સભા કાઢવી, સરઘસ કાઢવા, પ્રોસેસનો કાઢવા, માતાજીના નામે, ઈશ્વરના નામે જે પણ આપણે હાલ કરી રહ્યા છીએ એ મનુષ્ય નંબર 1નો ધર્મ છે, દેખાડો છે, દંભ છે, એ સાચો ધર્મ નથી. સાચો ધર્મ છે સત્ય, પ્રેમ, કરુણા અને આનંદ. આ ચારને જો તમે જીવનમાં એડોપ્ટ કરી લો તો તમે સ્વધર્મમાં સ્થિત છો. બીજા બધા જ આડંબરો છે. અખો કહી ગયો છે, મીરાબાઈ કહી ગઈ છે, કબીર કહી ગયા છે, નાનક કહી ગયા છે. હું કો કહાં ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ મેં, ના કાબા ના કૈલાસ મેં, ના વ્રત ઉપવાસ મેં, મોકો કહાં ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ મેં. કોઈ આડંબરોમાં ઈશ્વર રહેતો નથી. ઈશ્વર સીધો, સાદો, સરળ વર્તમાનની હાજર ક્ષણમાં હાજર છે. જો તમે એ બ્રાહ્મી સ્થિતિને સાધના કરી, સજગ થઈ, સભાન થઈ, સચેત થઈ પ્રાપ્ત કરી શકો છો. તો now and here, here and now is our real being. એને પ્રાપ્ત કરવું એ આપણા જીવનનો ધર્મ છે, મર્મ છે. એટલે કે આપણે જે સૂતા સૂતા જીવી રહ્યા છીએ, અભાન જીવી રહ્યા છીએ, બેભાન જીવી રહ્યા છીએ, પરંતુ ક્ષણે ક્ષણે જાગૃતતાને જાળવી રાખવી એ જીવનનો ધર્મ છે. જાગરણ નામનું પુસ્તક સ્વામી બ્રહ્મ વેદાંતજીએ લખ્યું છે, જે ચોથા માર્ગને ખૂબ સરળ ભાષામાં વર્ણન કરે છે.
એ સિવાય માર્ગ તો ઘણા છે, પણ એક માર્ગ ચોથો માર્ગ છે, ચતુર્થ માર્ગ, જેના આદ્ય સ્થાપક જ્યોર્જ ગુર્જીએફ છે. ત્યારબાદ પીડી ઓસ્પેન્સ્કી અને રોબર્ટ અલ્બર્ટન એ માર્ગને આગળ ધપાવી રહ્યા છે. એ ખૂબ ક્લોઝ માર્ગ છે, પણ શબ્દોમાં ખોવાઈ ગયા વગર શબ્દોના મૂળ અર્થનો અર્થ જો આપણે પામી શકીએ, સમજ શબ્દને લઈએ તો સમજ એટલે જે હું સમજુ છું, જે હું જે સમજથી આ વાત કરી રહ્યો છું, એ સમજથી તમે જો આ વાત સમજો તો મારી અને તમારી વચ્ચે સમજનો વિકાસ થયો એમ કહી શકાય. એના માટે ખાસ શબ્દોની ભાષા છે અને બાકીની ભાષાને એ લોકો અનાવશ્યક ગપશપ કહે છે. ધારો કે આટલું લાંબુ આપની સાથે વાત કરી, સમજાય નહીં તો it becomes a unnecessary talk, જે નિરર્થક છે, જે આપણી ઉપરથી જતી રહે છે. જો તમે સભાન, સજગ, સચેત હો તો હું જે કહું છું એનો ખરેખરો અર્થ તમે જાણી શકો, સમજી શકો. પરંતુ આ એના માટે આપણું આ જે યંત્ર છે, મનુષ્યનું યંત્ર છે, એને આપણે જાણવું પડે. મનુષ્યનું યંત્ર ખૂબ અટપટું છે. એને શબ્દોમાં મૂકીને વર્ણન કરવું બહુ અઘરું છે. પરંતુ કેટલાક અભણ માણસોને તો એમને વીજનો ચમકારો થઈ જાય છે. તો જેનું ભાવ કેન્દ્ર ખૂબ જ સબળ છે એ લોકોમાં આવું શક્ય છે. એમાં આપણે ગંગા સતી છે, કબીર છે, એ બધા સંતોના ભાવ કેન્દ્રો એટલા ઉચ્ચતર હતા કે તેઓ ને બીજો અભ્યાસ ન હોવા છતાં પણ ઈશ્વરત્વને પ્રાપ્ત કરી લીધું. ઈશ્વરત્વ હાથ વગું છે, પરંતુ એ હાથ વગી દોડ પણ એક વિઘ્ન દોડ છે.
આજે આટલું બસ મિત્રો. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. વિડીયો ગમ્યો હોય તો આધ્યાત્મિક મિત્રોને જ શેર કરવા વિનંતી. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. અને મારે તો કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. કૃષ્ણ સિવાય બીજા કોઈ પરમ તત્વને હું જાણતો નથી.